આજે છે 26મી જાન્યુઆરી મિત્રો, છે હારે સમૂહ લગ્ન પણ વાઘનગરમાં રાખેલ છે મિત્રો. હું ને મારા જીજુ બે આવી ગયા છે વાઘનગર સમૂહ લગ્નમાં મિત્રો. ભારત માતાનો મસ્ત મજાનો તિરંગો લહેરાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા નાના નાના બાળકોનો એમ કહેવાય છે 26મી જાન્યુઆરી હોવાના કારણે ડાન્સ પણ રાખવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. ઘણા બધા એમ કહેવાય છે નાના નાના ભૂલકાઓ ડાન્સ કરે છે. અને મિત્રો, અહીંયા બધા જે કોઈ માણસો ફ્રી હોય તે જોઈ શકે છે નિરાંતે.
उंगली पकड़ के तूने चलना।
ટ્રાફિકની તો મિત્રો વાત જ નહીં કરવાની, અહીંયા ઘણી બધું પટાંગણમાં રાખવામાં આવેલ છે મિત્રો. અમારા ભાણુભાઈ મળી ગયા છે ને અમે બધા અહીંયા હવાઈન કરીએ છીએ ઊભા ઊભા. હવે મિત્રો, ભાઈ છે મિત્રો, અમારા ભાણુભાઈના મિત્ર છે ને હવે અહીંયા આપણે મંડપે મિત્રો, અહીંયા 8 નંબરના મંડપે આવી ગયા છે. નંબર વાઇઝ હાલવું પડે, કેમ કે ઘણા બધા મંડપ હોય ને અમારા હરેશભાઈ પણ આવી ગયેલા છે મિત્રો. ફાઇનલ મિત્રો, ફેરા ફરવાનું કામકાજ શરૂ છે. લગ્નની વિધિ તો આયલા જ કરશે, પણ અમારે હવે ક્યાં જવાનું હોય? સીધું જવાનું હોય જમણવાર ઉપર ધબડકો બોલાવતો. ફાઇનલ મિત્રો, આવી ગયા છે જમણવાર. રીતનું કંઈક જમણવાર છે ને બધી પાલટી બેસી ગઈ છે જમવાનું. હું હોતાને બેસી ગયો છું ને આવી ગયા છે એ પાછા મંડપે મિત્રો. તો આ બધી વિધિ પૂરી થઈ ગઈ છે, લગ્ન થઈ ગયા છે કમ્પ્લીટ. ઘણી બધી એમ કહેવાય છે કરિયાવરની વસ્તુઓ છે.